નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, હાલ ભારે વરસાદના કારણે ખેડૂતોના તૈયાર પાકને મોટું નુકસાન થયું છે. તો આ સમયે કપાસના બજાર ભાવમાં હવે વધારો થશે કે ઘટાડો, સરકાર દ્વારા કેટલી સહાય આપવામાં આવશે, તે દરેક સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. મિત્રો, આજે આપણે સૌપ્રથમ માહિતી મેળવીશું કે આજે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજે કપાસના બજાર ભાવ શું બોલાયા. તો ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે સાત નવેમ્બર બે હજાર પચીસ અને વાર છે શુક્રવાર. આજે મિત્રો ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં કપાસના બજાર ભાવ શું ચાલે છે તેના વિશે વાત કરીશું. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ખેડૂત મિત્રો, આજે સૌ પ્રથમ વાત કરીએ તો આજે હરસોલ માર્કેટિંગ યાર્ડમાં તેરસો ને ચુમ્મોતેરથી ચૌદસો ને સાસઠ રૂપિયા બોલાયા. રાજકોટમાં તેરસો પચાસથી પંદરસો પચાસ, પાટડીમાં અગિયારસોથી ચૌદસો પચીસ, ધંધુકામાં અગિયારસો પચાસથી પંદરસો છ, વડાલીમાં તેરસો પચાસથી ચૌદસો પાસઠ, જેતપુરમાં એક હજાર સુડતાલીસથી પંદરસો અઠ્ઠાવન, મોરબીમાં બારસો સિત્તેરથી પંદરસો નેવું, જોટાણામાં તેરસો એકોતેરથી ચૌદસો પિસ્તાલીસ, ધ્રોલમાં એક હજાર એકથી પંદરસો બેતાલીસ, જામજોધપુરમાં એક હજારથી પંદરસો એંસી, ટિન્ટોયમાં બારસો સિત્તેરથી તેરસો ને ત્રીસ, અમરેલીમાં આઠસો વીસથી પંદરસો ત્રેપન, ખેડબ્રહ્મામાં તેરસો સિત્તેરથી ચૌદસો પચીસ, હળવદમાં અગિયારસો એકાવનથી ચૌદસો ચાલીસ, આંબલિયાસણમાં બારસો વીસથી ચૌદસો પાસઠ, સિદ્ધપુરમાં બારસો પચાસથી પંદરસો અગિયાર, ધાંગધ્રામાં એક હજારથી પંદરસો ચૌદ, સાવરકુંડલામાં અગિયારસોથી પંદરસો ચાલીસ, સાણસમામાં બારસો પંચાવનથી પંદરસો વીસ, બાબરામાં તેરસો વીસથી પંદરસો પાંત્રીસ, વાંકાનેરમાં નવસોથી પંદરસો પાંત્રીસ, જસદણમાં અગિયારસો પચીસથી પંદરસો, બહુચરાજીમાં બારસો પચાસથી પંદરસો દસ, અંજારમાં ચૌદસોથી ચૌદસો પંચોતેર, દિયોદરમાં તેરસો પંચ્યાસીથી ચૌદસો એકવીસ, હિંમતનગરમાં તેરસો પિસ્તાલીસથી ચૌદસો અડતાલીસ, થરામાં તેરસો નેવ્યાસીથી ચૌદસો ચાલીસ, શિહોરીમાં બારસો દસથી ચૌદસો દસ, હારીજમાં બારસોથી પંદરસો પંદર, કાલાવડમાં એક હજાર પંદરથી સોળસો, ગોંડલમાં એક હજાર એકાવનથી પંદરસો સાસઠ, કડીમાં બારસો સન્નુંથી પંદરસો અઠ્યાવીસ, જામનગરમાં અગિયારસોથી સોળસો ને પાંચ, બોટાદમાં અગિયારસોથી પંદરસો ત્રેવીસ, વિજાપુરમાં નવસો પચાસથી પંદરસો એકવીસ, કુકરવાડામાં બારસો પચાસથી પંદરસો પાંચ, ગોજારિયામાં એક હજારથી પંદરસો આડત્રીસ, ધારીમાં બારસોથી પંદરસો અગિયાર, ખાંભામાં તેરસો સાઠથી પંદરસો પચાસ, વિસનગરમાં એક હજારથી સોળસો ને એક અને લખતરમાં અગિયારસો એકોતેરથી પંદરસો ને સોળ રૂપિયા સુધી આજે કપાસના એક મણના બજાર ભાવ બોલાયા હતા. ત્યાર પછી ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના નુકસાન અંગેની સહાયની જો વાત કરવામાં આવે તો મિત્રો, ગઈકાલે જીતુભાઈ વાઘાણીએ ગુજરાતના તમામ ખેડૂતોને ન્યૂઝ દ્વારા માહિતી આપવામાં આવી હતી કે દરેક ખેતરોનો સર્વે કરવામાં આવશે. હાલ મિત્રો સોળ હજારથી વધારે ગામોમાં સર્વેની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. એટલા માટે મિત્રો હવે નજીકના સમયમાં જ ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવશે તેવી ગઈકાલે જીતુભાઈ વાઘાણીએ જાહેરાત કરી હતી. તો આભાર ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં કપાસના બજાર ભાવ શું બોલાયા અને કેટલાક મહત્ત્વના સમાચારોની માહિતી મેળવી. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં પણ તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.